સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ અને નવા વર્ષ ચેટીચંદ પર્વની વડોદરામાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. અલકાપુરી વેપારી એસોસિએશન દ્વારા છાણીના રિદ્ધિ સિદ્ધિ હોલ ખાતે "એક શામ ભગવાન ઝૂલેલાલ કે નામ" શીર્ષક હેઠળ વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સિંધી સમાજના અગ્રણીઓ અને અલકાપુરી સિંધી વેપારી સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગના પ્રારંભે ભગવાન ઝૂલેલાલની પૂજા અને આરાધના સાથે કરવામાં આવી હતી. ધાર્મિક વિધિ વિધાન અને સંગીતમય ભજનો દ્વારા ભક્તિભાવભરી ઉપાસના કરવામાં આવી. વડોદરાના સિંધી સમુદાય દ્વારા દર વર્ષે ચેટીચંદ પર્વ એકતા અને સાંસ્કૃતિક ઉમંગના સાથે ઉજવાય છે. આ વર્ષે પણ આ ભવ્ય પરંપરા જળવાઈ રહી છે.
આજે શેનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આયો લાલ સભી ચો ઝૂલેલાલ. અમારું સંસ્થા અલકાપુરી સિંધી એસોસિએશન, જે ગાયત્રી ચેમ્બરમાં અમારી ઓફિસ છે, 97 નંબર, 1990થી અમારા જૂના ટ્રસ્ટીઓ ચલાવતા આવ્યા છે અને વર્ષમાં અમે બે કાર્યક્રમ કરીએ છીએ, અહીંયા જ કરીએ છીએ. 350 માણસનું જમણ કરીએ છીએ અને નાસ્તાનું પેકેટ પણ આપીએ છીએ અને સિક્કો પણ આપીએ છીએ, ગિફ્ટ પણ આપીએ છીએ. અને અમે મેરેજ બ્યુરો ચલાવીએ છીએ, જીવનસાથી મેલાપ સેન્ટર. આ અમારા સાથે જે ઊભા છે કમલભાઈ વજીરાણી પ્રમુખ છે, હું સેક્રેટરી છું રાજુ ચંદાની, બીજા ઉપપ્રમુખ છે ગુલભાઈ માખીજાણી, રામાણી સાહેબ, લાલવાણી સાહેબ, એવા ટ્રસ્ટી અમારા બધા જ છે. 10 માણસની કમિટી છે અને વ્યવસ્થિત કામ ચાલે છે અને સુંદર આયોજન દર વર્ષે અમે બે કાર્યક્રમ. આજે ચેટીચંદનો અમારો 30 તારીખનો પ્રોગ્રામ છે. તે 30 તારીખના પ્રોગ્રામના લીધે અમારે બધે બીજે સંસ્થા ચાલે છે, એટલે અમે બધે બીજે સંસ્થાઓ ચાલે છે, એટલે બીજે સંસ્થાઓમાં 30 તારીખનું મહત્વ વધારે છે ચેટીચંદનું, એટલે અમે આગળ એ અઠવાડિયું એ ચેટીચંદ પછી પ્રોગ્રામ રાખીએ છીએ, જેથી માણસોને ચેટીચંદના ઉપલક્ષમાં રાખેલ છે, ઝૂલેલાલ સાહેબનું રાખવાનું.
આપનો પરિચય?
હું રાજુ ચંદાની, અલકાપુરી સિંધી એસોસિએશનનો સેક્રેટરી બોલું છું. મારી સાથે જે કમલભાઈ વજીરાણી પ્રમુખ સાહેબ છે.